ગુજરાતમાં વરસેલા કમોસમી વરસાદના કારણે રાજ્યના મુખ્ય એપીએમસી માર્કેટમાં શાકભાજીની આવકમાં ધરખમ ઘટાડો નોંધાયો છે. તાજેતરમાં ગુજરાતમાં વરસેલા કમોસમી વરસાદના કારણે રાજ્યના મુખ્ય એપીએમસી માર્કેટોમાં શાકભાજીની આવકમાં ધરખમ ઘટાડો નોંધાયો છે. આ અણધાર્યા માવઠાના પગલે ખેતરોમાં પાકને ભારે નુકસાન થયું છે, જેની સીધી અસર બજાર ઉપર જોવા મળી રહી છે. સામાન્ય દિવસોમાં જ્યાં બજારો ગ્રાહકો અને વેપારીઓની અવરજવરથી ભરચક રહે છે, ત્યાં હાલમાં સન્નાટો છવાયેલો છે. શાકભાજીની કુલ આવકમાં સાઠ ટકા જેટલો મોટો ઘટાડો નોંધાયો છે, તો કેટલાક મુખ્ય શાકભાજીની આવક તો સંપૂર્ણપણે બંધ થઈ ગઈ છે, જેમાં મુખ્યત્વે ટામેટા, કોથમીર, મરચાં, ફ્લાવર અને કોબીનો સમાવેશ થાય છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર જેવા વિસ્તારોમાંથી આવતા શાકભાજીની આવક ખૂબ જ ઘટી ગઈ છે, કારણ કે આ વિસ્તારોમાં વરસાદનું જોર વધ્યું છે. શાકભાજીની આવકમાં આટલો મોટો ઘટાડો થતાં સ્વાભાવિક રીતે જ બજારમાં તેની અસર દેખાશે. આવક ઘટવાના કારણે હવે નજીકના દિવસોમાં શાકભાજીના ભાવ વધે તેવી પૂરેપૂરી શક્યતા છે. માંગ સામે પુરવઠો ઓછો થતાં બચેલો માલ ઊંચા ભાવે વેચાશે, જેનો સીધો બોજ સામાન્ય ગ્રાહકો ઉપર પડશે. આ કમોસમી વરસાદ ખેડૂતો અને વેપારીઓ બંને માટે આફત બનીને આવ્યો છે અને ટૂંક સમયમાં જ ગૃહિણીઓના બજેટ ઉપર પણ તેની અસર દેખાશે.